ગઈકાલે 15મી મેના રોજ રાત્રા 9:30 વાગ્યાના અરસામાં Virani ચોકમાં એક મોટરસાયકલ ચાલક ચક્કર આવતા પડી ગયેલ અને બેભાન થઈ ગયેલ. દરમિયાન ત્યાં ચોકમાં ફરજ બજાવતા ટ્રાફિક કોન્સ્ટેબલ કેતનસિંહ તથા ટીઆરબી મહેન્દ્રસિંહ તરત દોડી ગયેલ અને તેમને ભાનમાં લાવવાનો પ્રયત્ન કરતા બેભાન હાલતમાં હોય એમને CPRની ટ્રીટમેન્ટ આપેલી અને એમને ભાનમાં લાવવાનો પ્રયત્ન કરેલો અને તરત જ 108 Ambulance બોલાવી અને તેમને વધારે સારવાર માટે સિવિલ હોસ્પિટલમાં મોકલી આપવામાં આવેલ. તે એવું કહીશ કે આજથી લગભગ દોઢેક વર્ષ પહેલાં અમારે તમામ પોલીસને CPRની ટ્રેનિંગ આપવાનું આયોજન કરેલું અને તમામને CPRની ટ્રેનિંગ આપેલી છે, જેથી કરીને ખાસ કરીને જ્યારે હાજર હોય તે દરમિયાન આજુબાજુમાં કોઈને આ રીતે અચાનક હુમલો આવે અને CPR આપવાની જરૂરિયાત ઊભી થાય તો એ આવી વ્યક્તિનો જીવ બચાવી શકે, તે માટે તમામને ટ્રેનિંગ આપવામાં આવેલી હતી. CPRની ટ્રેનિંગ એક સારી છે, જાણતા હોય તો આપ બીજા જેને હુમલો આવ્યો છે હૃદય રોગનો ને ઓન the spot ક્યાંક એવું અઘટિત થયું છે તો આપ CPR આપીને એને બચાવી શકો.